નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા 10 વર્ષની નાની બાળા સાથે બળાત્કાર થયા બાબતે પોલીસ અધિક્ષકે રજૂઆત કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં શ્રમજીવી પરિવારની એક 10 વર્ષની નાની બાળા પર બળાત્કાર થયો છે, જે બાબત આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ અધિક્ષક ભરૂચને રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા એક બાજુ બેટી બચાવો બેટી પઢાઓના સ્લોગો આપવામાં આવે છે, મહિલાઓ માટે સુરક્ષાની ઘણી વાતો કરવામાં આવે છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં શ્રમજીવી પરિવારની 10 વર્ષની નાની બાળકી પર બળાત્કાર થયો છે, જે કલકત્તાના નિર્ભયા કાંડ કરતાં પણ વધારે દર્દનાક ઘટના હોય, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક ભરૂચને રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીએ પત્ર દ્વારા જણાવ્યું હતું કે હર્ષ સંઘવી પોલીસને ફક્ત વિપક્ષ પાછળ લગાવે છે, જનતાની સુરક્ષા માટે પોલીસને કામ કરવા દેવામાં આવતું નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ ઘટનાની જવાબદારી લે છે. છેલ્લા ઘણા સમયથી હર્ષ સંઘવીના રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કથળાઈ ગઈ છે. આ એક ઘટના નથી, ગુજરાતમાં ભાજપ મોડલમાં રોજ હત્યાઓ, બળાત્કાર, સામૂહિક બળાત્કાર અને લૂંટ જેવી ઘટનાઓ ઘટી રહી છે અને બીજી બાજુ મંત્રીઓ ફાંફા ફોજદારી કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી માંગ છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી બળાત્કાર કર્યાને 2 મહિનામાં સજા કરવામાં આવે અને પીડિત પરિવારને સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવે, જેવી આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. Reporter Imran Diwan, BN news, Bharuch.
એક શ્રમજીવી પરિવારની 10 વર્ષની દીકરી સાથે જે દુષ્કર્મ થયું હતું, ત્યારે આજે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એની તબિયત જાણવા, એના પરિવારને હિંમત અને સાંત્વના આપવા માટે અમે અને અમારી ટીમ ત્યાં પહોંચી હતી. ત્યાં અમે ડૉક્ટરની ટીમ સાથે પણ ચર્ચા કરી છે. ત્યારે એ દીકરીની તબિયત ખૂબ જ નાજુક છે. ત્યારે બધાની સંવેદના એ પરિવાર સાથે છે, દીકરી સાથે છે. ઉપરવાળાને પ્રાર્થના કરીએ છીએ કે દીકરી ફરી સારી પરિસ્થિતિમાં આવી જાય. પરંતુ જે રીતે આ ઘટના બની છે, સમગ્ર ગુજરાતમાં આ વર્ષ દરમિયાન જે ઘટનાઓ બને છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાઓ કડક કરવાની જરૂર હોય એવું અમને લાગી રહ્યું છે. દાહોદની ઘટના હોય, સુરત હોય, ભાવનગર, અમરેલી હોય કે તમામ વિસ્તારોમાં જે ઘટના ઘટી છે એને 8-10 મહિના પણ થઈ ગયા છે, વરસ પણ થવા આવ્યું છે, છતાં આજ દિન સુધી એ નરાધમોને ફાંસી થઈ નથી. ત્યારે હજી અમે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી ડીવાયએસપી શ્રીને મળવા માટે આવ્યા છે. એક નિવેદન પણ અમે એમને આપ્યું છે કે આ કેસમાં ફાસ્ટ ટ્રાયલ ચલાવવામાં આવે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને આ નરાધમને જલ્દીમાં જલ્દી ફાંસી આપીને પરિવારને ન્યાય અપાવવામાં આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે તમે જોયું હશે કે દેશમાં ક્યાંય પણ આવી ઘટના બને નિંદનીય ઘટના હોય છે, છતાં આગળ બીજા રાજ્યોમાં આવી ઘટના બનતી હતી તો દેશના મુખ્યમંત્રી અને આપણા ગૃહમંત્રી એ રાજ્યના મુખ્યમંત્રીઓને સલાહ આપવા માટે બધા બહાર આવતા હતા, લાંબા લાંબા ટ્વીટ કરતા હતા, કેન્ડલ માર્ચ થતી હતી. પણ આજે ભરૂચના ઝઘડિયામાં એક શ્રમિકની દીકરી સાથે આ દુષ્કર્મ થયું છે, પણ અહીંયા ઝઘડિયાના કોઈ નેતા નથી, સરકારના મંત્રીઓ, મુખ્યમંત્રી આજે કોઈ ટ્વીટ નથી, બધા મૌન સેવીને બેઠા છે. ત્યારે આ ગુજરાતનું મોડલ આ બતાવે છે કે ગુજરાતમાં એક વર્ષમાં 648 જેટલી આવી ઘટનાઓ ઘટી છે, છતાં પોલીસનો પાનો ટૂંકો પડ્યો છે અને આરોપીઓને આજે પણ અમુક ઘટના, અમુક કિસ્સાઓ બાદ કરતા આજે પણ આરોપીઓને સજાઓ નથી થઈ. આજે પણ ન્યાય મેળવવા માટે વર્ષો નીકળી જાય છે. ત્યારે આવનાર ભવિષ્યમાં ગુજરાત સરકાર કડક કાયદો બનાવે અને આ કેસમાં પણ ટ્રાયલ ફાસ્ટ ચાલે અને આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે એવી અમારી માંગ છે.
અમિત.